Surat શહેરની ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મૂળ ઉત્તર પ્રદેશના વતની અને pandesara અપેક્ષા નગરમાં રહેતા ટેમ્પો ડ્રાઈવરને દેશી હાથ બનાવટના તમંચા સાથે ઝડપી પાડી. Surat પોલીસ કમિશનરના આદેશ મુજબ સમગ્ર Surat શહેરમાં આગામી નાતાલના તહેવાર અને થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર નિમિત્તે Surat શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તકેદારી રાખવા માટે સૂચના આપેલ, જેથી ક્રાઇમ બ્રાન્ચના માણસો Surat શહેરમાં અસામાજિક તત્વો પર ખાનગી વોચ રાખેલ અને એન્ટી એક્સટોર્શન સ્કોડની ટીમને મળેલ બાતમીના આધારે ભેસ્તાન જીયાવ રોડ ઉપરથી આરોપી જીતેન્દ્રકુમાર સમરજીત વર્મા, રહેવાસી અપેક્ષાનગર, આકાશ રો હાઉસ પાસે, pandesara, મૂળ વતન ઉત્તર પ્રદેશવાળાને ગેરકાયદેસર એક દેશી હાથ બનાવટનો તમંચો કિંમત રૂપિયા પાંચ હજારની મત્તા સાથે ઝડપીને આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આરોપીની ઝીણવટભરી પૂછપરછ કરતા કહેલ કે આરોપી ટેમ્પો ડ્રાઇવિંગ કરે છે અને આજથી ચાર મહિના પહેલા પોતાના વતન યુપી પીંપળી ખેડવા ખાતે ગયેલ, ત્યાંથી ગેરકાયદેસર તમંચો ખરીદીને અહીં શોખ ખાતર રાખીને ફરતો હતો. જે બાબતે ડીસીબી પોલીસ સ્ટેશને આર્મ્સ એક્ટ હેઠળનો ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી કરી. Bureau report, Daily India T V, Surat.